રાપર તાલુકાના બેલા ગામના રણમાં અદાણી કંપનીની જમીન માટે સર્વે કરેલી ટીમના ઇજનેરની 6 દિવસ બાદ લાશ મળી આવતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. 6 દિવસ બાદ તેમની લાશ મળી આવી છે. સતત રેસ્ક્યુ ઓપરેશન પછી તેમની લાશ મળી આવી છે. પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવી છે. રિપોર્ટ બાદ તેમનું કઈ રીતના મૃત્યુ છે તેનો ખુલાસો થશે. હવે છે રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના બેલા ગામના રણમાં ગુમ થયેલા અદાણીની જમીન માટે સર્વે કરવા ગયેલા ઇજનેરની પાંચમા દિવસે રણમાંથી લાશ મળી આવતા ભારે ખળભળાટ મચી ગયો છે. તેમના પરિવાર ઉપર વજ્રઘાત સર્જાયો છે. 6 એપ્રિલ રાપર તાલુકાના સરહદીય વિસ્તાર બેલા પાસે બીએસએફના રોડના સર્વે માટે ગયેલા અદાણીની કંપનીના જમીનના કામ માટે ઇજનેરની ટીમ રસ્તો ભૂલી જતા રણમાં ગુમ થઈ ગયા હતા, જેમાં બેને બીએસએફ દ્વારા શોધી કાઢી હેમખેમ બહાર લાવવામાં હતા. પરંતુ જ્યારે ઇજનેર અર્બન પાલ, જે પરપ્રાંતીય છે, તેમની જે ગુમ થઈ ગયો, તેમની શોધખોળ જારી કરવામાં આવી હતી. રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યા હતા. 5 દિવસથી પૂર્વ કચ્છ પોલીસ, વન વિભાગ, બીએસએફ તથા અન્ય એજન્સી કામે લાગી હતી. પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારની સીધી સૂચના અનુસાર અને ભચાઉના ડીવાયએસપી સાગર સાબડા, ખડીર પીએસઆઈ એમએન દવેના વડપણ હેઠળ પોલીસ, બીએસએફ, વન વિભાગ સહિતની ટીમોએ ડ્રોનની મદદથી શોધખોળ હાથ ધરી હતી, પરંતુ પતો ન લાગ્યો. ત્યારે આજે બેલા નજીકની સુકનાવાંઢના રણ વિસ્તારમાંથી અર્બન પાલની લાશ મોડી સાંજે 7 વાગ્યાના અરસામાં મળી આવતા લાશનો કબજો લઈ તાત્કાલિક અસરથી પોસ્ટમોર્ટમ માટે સરકારી દવાખાનામાં અને વધુ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવે છે. 6 દિવસ બાદ રણમાં ભૂલા પડેલા અદાણીની કંપનીની જમીન સર્વે કરવા માટે ગયેલા ઇજનેર અર્બન પાલની લાશ મળી આવતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. કઈ રીતના તેમનું મૃત્યુ થયું છે તેનો એક સવાલ ઊભો થાય છે. સમગ્ર ઘટનાની પોસ્ટમોર્ટમના રિપોર્ટ આવ્યા બાદ ખુલાસો થશે.